કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ નામ છે જય કિસાન ઓફિશિયલ અને જય કિસાન વિલોગ. આપણે બે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. તો બે ચેનલમાંથી કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જે મોરપીસ રીંગણી આવે છે, અમારે ભાવનગર જિલ્લાની પ્રખ્યાત તળાજા એરિયામાં અને મહુવા એરિયામાં વધારે આની વાવેતર થાય છે અને ભાવનગરના બીજા અમુક એરિયા છે એમાં બીજી અલગ વેરાયટીનું વાવેતર થાય છે. તો આપણે આજે આની સંપૂર્ણ માહિતી દેવાની છે વિડીયોમાં આગળ. અને બીજું ખેડૂત મિત્રો, વિડીયો બનાવી તો આગળ સેટ અંત સુધી જોશો તો આપણે આની ખાસિયત શું છે આ રીંગણાની. આની ખાસિયત એવી છે કે તમે આ રીંગણી બનાવો તો તમારા ડબલ ફાયદા થાય છે. કઈ રીતે થશે એ આગળ આપણે ખેડૂત માહિતી આપશે. બીજું એ કે આ અત્યારે આપણે ઊભા છીએ સ્થળ ક્યાં આવ્યું છે એ પણ આગળ આપણે ખેડૂત માહિતી આપશે. બીજું એ કે ખેડૂત મિત્રો, આપણે બીજા ઘણા વિડીયો બનાવી છે દેશી જુગાડવાળા હોય. આપણે અગાઉ એક વખત હમણાં દેશી જુગાડવાળો પપનો વિડીયો બનાવ્યો હતો, એ પણ એમાં વ્યૂ પણ બહુ સારા આવ્યા છે. તો એવી રીતે આપણે કોઈ પણ વિડીયો બને એવી રીતે સપોર્ટ કરતા હોય તો આપણને પણ મજા આવે અને બીજા ખેડૂતોને મજા આવે. અને તમારી પાસે જો પણ આવી કોઈ રીંગણી વેરાયટી અલગ હોય અને બતાવવાથી ખેડૂતોને ફાયદો થાય એની માટે ખેડૂત મિત્રો મારો મોબાઈલ નંબર બોલું છું, તો એનો પણ આપણે વિડીયો બનાવી બીજા ખેડૂત મિત્રોને બતાવી શકીએ. તો મારો મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. આ નંબરથી મને કોન્ટેક્ટ કરી શકો છો. ઘણી વખત ખેડૂત મિત્રો છે એ મને પૂછે કોમેન્ટમાં તમારો નંબર આપો, તો હું અહીંયા બોલું છું અને વારે ખાલી આપણે જ્યારે વિડીયો બની તો શરૂઆતમાં હું નંબર બોલું છું. તો હવે અમારે મોરપીસ રીંગણી વેરાયટી છે, આની શું શું ફાયદા છે આ બનાવવાથી અને આમાં કઈ કઈ બે મેં તમને કીધું એક વિશેષતા છે એ પણ આપણે આગળ વાત કરીશું. આને સોંપવાનો સમય અને બધું સંપૂર્ણ આપણે ખેડૂત માહિતી આપશે. સીતારામ દીપકભાઈ, હવે એક તમારું નામ બોલો ખેડૂત મિત્રોને.
સીતારામ. મારું નામ દીપકભાઈ ભૂપતભાઈ પલેવા, ગામ પિથલપુર, તાલુકો તળાજા, જિલ્લો
જિલ્લો ભાવનગર. હવે આ મોરપીસ રીંગણી તમે કેટલા વર્ષથી બનાવો છો?
પાંચમું વર્ષ છે.
પાંચમું વર્ષ. તો પહેલા એક રીંગણી બનાવતા કે આનાથી શરૂઆત કરી?
નહીં, મોરપીસથી શરૂઆત કરી.
હા હા. આ પાંચ વર્ષથી બનાવો તો આની ફાયદા શું આમ?
મોરપીસ રીંગણ ગુણવત્તામાં સારું રહે અને લોંગ ટાઈમ સુધી એની શાઇનિંગ જળવાઈ રહે અને ઉત્પાદન સારું મળે.
હા, ઉત્પાદન સારું મળે છે. હવે બીજું એ કે આનો સોંપવાનું અંતર કેટલું રાખવાનું હોય, થોડુંક બધાનું અલગ અલગ પદ્ધતિ હોય ખેડૂત મિત્રો. આ ખેડૂત જે પદ્ધતિ કરે છે એ આપણને એની રીતે માહિતી આપે.
સોળથી સોળ અઢી ફૂટ અને એની પહોળાઈ સો ફૂટ.
છ ફૂટ આમ ઘણા ચાર ફૂટે રાખતા હોય, પણ મતલબમાં આ ખેડૂત કરે છે એની પદ્ધતિ પાંચ વર્ષથી, તો એનું ઉત્પાદન ને બધું સારું રહેશે એ પ્રમાણે ખેડૂત એની માહિતી આપી છે.
હમ.
હવે બીજું એ કે આમાં આ ઓળામાં હાલે ને આખો બનાવવો એમાં હાલે છે, એ વિશેષતા છે.
હા, ઝીણું તો હા
બીજી રીંગણી આવે છે, મતલબ આ ઘણી એવી વેરાયટી હોય છે કે આપણે ગુલાબી આવે છે, એક કાળો આવે છે, તો એ આખું હાલે. એમાં આપણે આખા રીંગણામાં શાક બનાવીએ તો એનો સ્વાદ સારો નથી.
સારું.
તો આમાં આખું બનાવે તોય સ્વાદ સારો આવે, ઓળામાં દિવાળી ટાઈમ સમય બનાવે તો એમાંય હાલે છે. તો આની મેન વિશેષતા આ છે.
તો જ્યારે શિયાળાની શરૂઆત થતી હોય ત્યારે ઓળામાં પણ જાય છે અને ચોમાસું, ઉનાળો આખા રીંગણામાં પણ વેચી શકાય છે.
તો મેં ખેડૂત મિત્રો તમને બે વિશેષતાની વાત કરી હતી. આ વિશેષતા છે આખામાં હાલે છે અને ઓળાની મતલબ આ દિવાળી પછી સમય હોય છે શાળાની ઋતુમાં, તો આ એમાંય હાલે છે. તો આ રીંગણી આપણે અમુક સમયમાં સોંપે કે બારે માસ હાલે છે? એમ સોંપવાનો સમય ઘણો?
શાળાની શરૂઆતમાં અને પછી મા મહિનામાં.
હા હા, આમ તો ગમે ત્યાં સોંપે ત્યારે થાય છે ને.
આ બારે મહિના સોંપી શકાય પણ
અમુક વેરાયટી એવી આવે છે કે અમુક સિઝનમાં સોંપે તો જ થાય છે. કેમ કે હું ઘણી જગ્યાએ ફરું છું એટલે ખેડૂત મિત્રો મને અનુભવ છે એનો. ઘણું ઘણી વેરાયટી એવી આવે છે કે જે અમુક સિઝનમાં સોંપે તો જ તેમાં ઉત્પાદન ને બધું મળે છે. પણ આ વેરાયટી એવી છે કે બારે માસમાં ગમે એ મહિનામાં સોંપો તો મતલબમાં છોડનો વિકાસ થાય છે, રીંગણા પણ આવે છે અને એવી વેરાયટી છે.
છે. હા.
અને મને ઘણા ખેડૂત મિત્રોના બહારથી ફોન આવે, સુરત છે, વાપી, તો એ લોકો પૂછે પૂછે છે કે આ વેરાયટીમાં શું શું ફાયદા છે. તો અહીંયા આપ સંપૂર્ણ વિડીયો આવી જશો અને ખેડૂતો જ્યાં મને ફોન કર્યો આ વિડીયો જોશો તેમાં બીજી સંપૂર્ણ માહિતી પણ આવી જશે. તો આ દીપકભાઈ આપણને જે આ માહિતી આપી એ આપણે એનો આભાર માનો. સીતારામ આભાર દીપકભાઈ, તમે જે અમને મોરપીસની માહિતી આપી. તો બીજા ખેડૂતોનો બે શબ્દ. હવે ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ બાકી કરવાની હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને રોજ આપણે આવા નવા વિડીયો બની તેમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો.